જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે દૂધીના થેપલા બનાવીશું. આપણે એકદમ યુનિક રીતના થેપલા બનાવીશું અને ખાવાની પણ મજા આવે. આપણે અત્યારે વરસાદ ચાલુ હોય અને આ થેપલા બનાવ્યા હોય તો તમે ગમે તેટલા બનાવ્યા હશે, ઓછા પડશે, તેટલા મસ્ત બને છે. મેં 250 ગ્રામ દૂધી લીધી છે. અડધી મેં ઉપયોગ કરી લીધો છે ને અડધી મેં થેપલા માટે રાખી હતી. આપણે આ તમે દૂધી ઘરમાં કોઈ ન ખાતા હોય તો આ રીતના બનાવશો તો બધા ખાશે અને ખ્યાલ પણ નહીં આવે કે આમાં દૂધી નાખી છે. આ દૂધીના પણ ગુણધર્મ અનેક છે. તો આ રીતના દૂધી નાખીને આપણે થેપલા ખવડાવ્યો હોય તો નાના મોટાને બધા માટે હેલ્થી છે. તો આ રીતના આપણે એકદમ સરસ છાલ ઉતારી લેશું અને નાના નાના આપણે બાઈટ કરી લેવાના છે. આપણે પેલા સરસ ધોઈ લીધી હતી અને નાના ટુકડા કરવાના છે. આ થેપલા એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાના ફેવરેટ થઈ જશે, તેટલા મસ્ત બને છે. આપણે નાના સરસ બાઈટ કરી લેશું આ રીતના, એટલે એકદમ એકદમ સરસ અને એકદમ હેલ્થી આપણા થેપલા બનશે. આપણે બધા ટુકડા થઈ ગયા છે. હવે મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે બધા ટુકડા નાખી દેશું અને આપણે એકદમ સરસ પેસ્ટ બનાવવાની છે આની. આપણે એક કોઈ પણ આપણે કણી ન રહેવી જોઈએ, પેસ્ટ બનાવી લેશું. આપણે સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતના એકદમ સરસ પેસ્ટ કરી લેવાની છે અને આપણે પેસ્ટ કરીને ફટાફટ લોટ બાંધવાનો છે, નહીતર આપણે દૂધી કાળી થઈ જાય છે. હવે આ પેસ્ટ બનાવી છે તે આપણે જે વાસણમાં લોટ બાંધવાનો હોય તેમાં નાખી દેશું. આ રીતના એક પણ આપણે ટુકડો ન રહે તે રીતના પેસ્ટ બનાવવાની છે અને પાણીનો ઉપયોગ કર્યા વિના બનાવવાની છે. તો જો પાણી નાખીશું તો આપણે પેસ્ટ પણ નહીં બને અને આપણે પાણી આમાં વધારે હોય છે તો આપણે લોટ થોડો હોય તો ઢીલો થઈ જાય છે. હવે તેમાં લસણવાળી ચટણી નાખી દઈશું. આ અધકચરી ખાંડવાની છે, એકદમ ફાઇન નહીં, અધકચરી લસણ હશે તો એકદમ મસ્ત થશે. આ રીતના આપણે લસણને બે પણ પેલા મિક્સ કરી દેવાનું છે, એટલે લસણ સરસ મિક્સ થઈ જાય. આ રીતના આપણે લસણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે તલ નાખીશું. તલથી અને વરિયાળીથી એકદમ મસ્ત આપણે થેપલા બનશે આ દૂધીના. હિંગ આપણે પહેલાં સરસ મસાલા કરી લેશું અને વરિયાળી નાખીશું. વરિયાળીથી એકદમ મીઠાશ આવશે આપણે થેપલાની. મારા ઘરમાં વરિયાળી તલ વધારે ખાય છે એટલે હું વધારે નાખું છું. હવે તેમાં આપણે ધાણા જીરું પાવડર નાખી દેશું 2 ચમચી, એટલે એકદમ મસ્ત ફ્લેવર આવશે. અને હળદર નાખીશું. હળદર આપણે થોડા મારે વધારે થેપલા છે તો 2 ચમચી નાખી છે, એટલે એકદમ મસ્ત આપણે કલર આવશે. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું.
અને આપણે શીંગ તેલ નાખી દેશું. આ બધું સરસ આપણે પહેલાં મોણ દેવાનું છે. મારે પાંચ વ્યક્તિ માટે છે એટલે મેં 2 મોટી ચમચી નાખ્યું છે. અને તેને પહેલાં આપણે એકદમ સરસ આ રીતના મિક્સ કરી દેવાનું છે, એટલે આપણી દૂધી પણ કાળી ન પડે અને આપણા થેપલા પણ મસ્ત બને. આ રીતના સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં પાલક અને ધાણા ભાજી, મેં એક બંચ પાલક લીધી છે ને એક નાની આપણે ધાણા ભાજી લીધા છે, તે નાખી દેશું અને તેને પણ આપણે સરસ મિક્સ કરી દેશું. અત્યારે સરસ બધી લીલી વસ્તુ આવતી હોય છે ચોમાસામાં, તો આ રીતના બનાવીશું તો બધાને ભાવશે અને એટલા મસ્ત બને છે કે તમે વાત જ પૂછોમાં. આ થેપલા આપણે ટૂરમાં ગયા હોય, પિકનિકમાં ગયા હોય તો આ રીતના બનાવ્યા હશે તો બધા ખાશે. હવે તેમાં આપણે ઘઉંનો લોટ નાખી દેશું. મેં આગળ કીધું એમ મારે પાંચ વ્યક્તિ માટે બનાવવાના છે, એટલે હું એ પ્રમાણે લોટ નાખું છું. એટલે મેં મોટા 2 કપ લોટ નાખ્યો છે અને તેને આ રીતના સરસ બાંધી લેશું. પાણીની જરૂર પડે તો જ આપણે પાણી ઉમેરવાનું છે, નહીંતર આપણે પાણી નાખવાનું નથી. આ રીતના સરસ બાંધી લેશું. પહેલાં બધું મિક્સ કરવાનું છે. જો આપણે એમ લાગે ઘટે છે તો જ આપણે પાણી નાખવાનું છે. આપણે પાણીની જરૂર પડશે તો જે મિક્સર જાર લીધું છે તેમાં આપણે પાણી નાખી દીધું છે, તો તે પાણી આપણે આ રીતના નાખી દેશું અને સરસ આપણે રોટલીનો ડો તૈયાર કરીએ છીએ તે રીતના કરશું. થોડો એવો તેથી હાર્ડ બનાવવાનો છે લોટ. આપણે સરસ લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે તૈયાર કરવાનો છે. આ રીતના કડક આપણે અંદર ધાણા ભાજીને પાલક છે તો પાણી છૂટશે, એટલે થોડો કડક લોટ રાખવાનો છે આ રીતના. હવે ઉપરથી આપણે તેલવાળો કરી દેશું અને આને આપણે રેસ્ટ આપવાની કોઈ જરૂર નથી. આને આપણે તાત્કાલિક પણ બનાવી શકીએ છીએ. અને જો તમારે થોડી વાર રાખવો હોય તો આથી હાર્ડ થોડો રાખવાનો છે. આપણે બધું છે પાલક ને દૂધીને ધાણા ભાજી, તો આ પાણી છૂટે જ આપણે લીલા હોય તેમાંથી, એટલે આ રીતના તાત્કાલિક બનાવવાનો હોય તો આ રીતના, નહીંતર થોડો હાર્ડ બાંધજો. આપણે સરસ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે જેવડા કરાવાય તે પ્રમાણ લઈ શકો છો. આની થિકનેસ થોડી આપણે જાડી હોય છે આ દૂધીના થેપલાની, તો આ રીતના આપણે થોડો લોટવાળો કરી લેવાનો છે અને ત્યારબાદ આપણે આ રીતના વણી લેશું બધા. આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવા થેપલા એકવાર બનાવશો તો બધા ખાશે, એટલા મસ્ત બને છે આ થેપલા. આપણે આની થિકનેસ થોડી આ રીતના રાખીશું એટલે એકદમ સરસ આપણે બને. અને પાલકની આપણે ડીંડલી કૂણી હોય તે નાખવાની છે. પાલક પણ આપણા શરીરમાં એટલો હેલ્થી છે, એટલે આ રીતના પાલકની ડીંડલી નાખવાની છે અને આપણે એકદમ મસ્ત આપણે આ રીતના બધા વણી લેશું. આપણે સરસ વણાઈ ગયા છે. હવે આપણે શેકી લેશું.
આપણે લોખંડની લોટી આવે તે લેવાની છે. જો તમારી પાસે ન હોય તો ચાલે, પણ બને ત્યાં સુધી લોખંડની લેશો તો એકદમ ટેસ્ટફુલ બનશે. લોખંડનીમાં એકદમ સરસ બને છે. હવે તેમાં આપણે ગાર્નિશ કરી દેશું, તેલ લગાવી દેશું આ રીતના. આપણે એકદમ ઓછા તેલમાં ને એકદમ મસ્ત બનાવવાના છે અને આપણે સરસ તપવા દેવાની છે. સરસ તપી ગઈ છે. તેમાં હવે આપણે આ થેપલું બનાવેલું છે તે નાખી દેશું. ઉપરથી પણ આપણે તેલ લગાવી દેવાનું છે આ રીતના. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું ને ધીમા ગેસે ચોળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી બનશે. આપણે આ રીતના હળવે હાથે પ્રેશર કરીશું. જો ક્રિસ્પી ખાવા હોય તો ઉપરથી ક્રિસ્પી હશે ને અંદરથી એકદમ સોફ્ટ હશે. આ રીતના બનાવીને આપણે લઈ જઈશું તો આપણે 4-5 દિવસ માટે આપણે આવા નવા રહીએ છીએ. બહાર આપણે ફરવા ગયા હોય ત્યારે લઈ ગયા હોય તો, અને નાના બાળકોને, હસબન્ડને, બધાને તમે લંચ બોક્સમાં ભરી શકો છો. અને એકદમ સરસ. અને આ થેપલા આપણે દહીં સાથે એકદમ કોમ્બિનેશન ખાવાની પણ મજા આવે છે. આ રીતના આપણે બધા ચોળવી લેશું. એકદમ સરસ આ રીતના ક્રિસ્પી કરી લેવાના છે. આપણે સરસ ચડી ગયા છે. આ રીતના ચડવા દેવાના છે ને એકદમ ક્રિસ્પી પણ એટલા મસ્ત બન્યા છે. આપણે એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેવા આપણે દૂધીના થેપલા તૈયાર થઈ ગયા છે. આપણે હેલ્થી અને ટેસ્ટફુલ એવા આપણે દૂધીના થેપલા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. અને મોઢામાં મેલતા જ પાણી પાણી થઈ જાય તેવા અને એકદમ સોફ્ટ, આ અંદરથી સોફ્ટ એવા આપણે મસ્ત મજાના થેપલા તૈયાર થઈ ગયા છે. આ થેપલા આપણે દહીં સાથે પણ સર્વ કરી શકીએ છીએ. આપણે સાદું દહીં પણ ચાલે અને તમે મસાલાવાળું ખાતા હો તો મસાલાવાળું પણ. મારા ઘરમાં સાદું ખાય છે, તો આપણે ટેસ્ટ કરીશું. આપણે એકદમ મસ્ત ટેસ્ટફુલ બન્યા છે અને ખાવાની પણ એટલી મજા પડી જશે તેટલા મસ્ત બન્યા. તમે ગમે તેટલા બનાવ્યા હશે, ઓછા પડશે તેટલા મસ્ત આપણે થેપલા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.